કેરી છે, ઝાડની પકાવેલી ફ્રેશ મેંગો છે. અને આ કેરી જો આપણે દરરોજ અમે ખાઈએ છીએ, જો આવી કેરી તમે ઉપયોગમાં લેશો તો તમારી તંદુરસ્ત અને બધું જળવાઈ રહેશે. અને જે બોક્સમાં આપણે લઈએ છીએ એ બોક્સની અંદર કાર્બનની પડીકા આવે છે અંદર, ને એનેથી એ પાકે છે, જેથી કેરી છે એ સ્વાદમાં મીઠી લાગતી નથી, એનો સ્વાદ બીજો જુદો આવે છે. અને કાર્બન જે છે એ આપણા શરીર ઉપર ખૂબ જ મોટી અસર કરે, ભયંકર અસર થાય છે. આપણને કેરીના રસમાં એનો જે જે સ્વાદ આપણને મળે છે એની ખબર પડતી નથી ને એ મીઠું સ્વીટ ઝેર છે. જેથી કરીને આપને હું એટલી ભલામણ કરું છું કે કાર્બન વાળી કેરી તમે કોઈ ખાશો નહીં ને હાર્ટ ઉપર તમને અસર થશે. બાપા સીતારામ.
આ કેરીનું નામ શું છે?
હાફુસ કેરી.
બરોબર છે, હાફુસ કેરી સ્પેશિયલ ઝાડથી પકવેલી છે, કાર્બન વગરની.
આવી કેરી ખાવી જોઈએ,
આવી જ કેરી ખાવાનો આગ્રહ રાખો.
ભલે થોડી ખાય એમ બોલે.
તો અમારે આજે આ વિડીયોને અહીં રજા આપજો. કાલે પાછો તમારી સમક્ષ નવો વીડિયો લઈને હાજર થઈશ. આજે અમને રજા આપો.
પુદીના.